તો હેલો પબ્લિક, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં રહેજો ભાઈ. આપણા વિડીયો જોતો કોણ મજામાં ન હોય યાર. તો મિત્રો, કાલ સાંજે તો આપણે કંઈક 12:30 વાગે કોર આવ્યા હતા. કાલે એડિટિંગમાં પણ એવા ઘંચા પડ્યા હતા. જે આ વિડીયો તમે જે પહેલાંનો વિડીયો જોઈએ નહીં, જે મેગી ચેલેન્જ હતો ને એની અંદર બહુ એડિટિંગમાં વાંધા પડ્યા હતા. એનું કારણ એ હતું કે વિડીયો છે ને થોડોક વિડીયોમાં કંઈક મિસ્ટેક થઈ ગઈ એટલે 1 મિનિટનો છેલ્લો સીન હતો, એ કોણ જીતું હતું કોણ હાર્યું હતું એ. આ પણ બ્લોગ આખો છે ને ભાઈ મિત્રો ગરબી વાળો જ આવવાનો છે ભાઈ. નોરતામાં સાંજે જવાનું જ છે, એટલે ભાઈ બેક ટુ સાંજે જવું જોઈએ. તો વિડીયો એડિટિંગ કરી નાખ્યું ભાઈ બપોર વચારે. મિત્રો ભાઈ અત્યારે બેઠા છે આપણા ઘર આગળની ગરબી. આનો છે ને મેં કાલ તમને એટલે વિડીયો નથી દેખાડો કદાચ ભાઈ કાલે બધું ડેકોરેશન હાલતું હતું ને અમે બધા વ્યા ગયા હતા ઓલી બાજુ જોવા, એટલે અહીંયાનો કઈ ટાઈમ નથી મળ્યો. આજે તમને દેખાડશું ભાઈ ચોક્કસથી કાર છે.
આ બેઠી જુઓ તમે.
જો એક અહીંયા ભાગ છે, અહીંયા ભાગ છે, આમ કંઈક રાજા છે ને રાજાશાહી. મિત્રો અમે હાન પડતા છે ને ગલુડિયા જોવા જાય છે. અમારી હરાણીયું છે ને કૂતરું એ વિયાણી છે. એટલે જો કેટલું અંધારું ભર અંધારામાં જાય છે. હર્ષિલ ને મોપરની ભાઈ અમે આવી પાછા. ક્યાં હે?
હાલે જવું છે આગળ.
આમ હાવ ખૂણામાં.
હા, ગલુડિયા. જો અહીંયા, જો અહીંયા, જો આ હું બેઠી.
અરે મિત્રો હરાણીયું અમારું દેખાય અમને કઈ ન કરે ભાઈ. હરાન હા ગલુડિયા જો.
એક સફેદ છે જો ક્રીમ કલરની.
હા હા મિત્રો ભાઈ અત્યારે વિયાણ હર્ષિલ નો ફોન એટલે જવા જોવા આવી ગયા ડાયરેક્ટ.
કેટલા છે?
હાથ હાથ હતા, એક મળી ગયું. ભૂરા ભૂરા કેવા છે?
તને કહું, ઓલ ટેબલ છે ને, ટેબલ આમ રાખી દે માથે.
હા મિત્રો ભાઈ ખંડર જેવા રસ્તામાં જો અમે જે આપણે પુલ ને હગોચરમાં પાર કરતા કરતા આપણે નીકળી ગયા બહાર. હમણાં જવું હોય ને આપણે ગરબી જોવા.
અત્યારે તો અહીંયા ઓલી કૂતરીને જોઈ લે હલકા.
હા એક અહીંયા છે.
તને હું આ ડાયટું તો એમને એમ
હાલ મિત્રો એક અહીંયા છે.
ક્યાં?
તો મિત્રો નાઈને ફ્રેશ થઈને આપણે આવી ગયા છીએ બહાર. આજનું આઉટફિટ દેખાડું ભાઈ, એટલે તો હર્ષિલા દેખાડા કે કપડાં આપણા જોઈ લો મિત્રો. આ ટ્રેન્ડ્સમાંથી લીધું ટી શર્ટ, બ્લેક પેન્ટ ને બુટ બુટ પહેરી ઘરે બેલા પહેર્યા તો ભાઈ બંટીના થઈને નીકળ્યા છે. આજ ભાઈ મોડું થાય ભાઈ 1 વાગે એવું. તો ભાઈ આ ગરબી તો કઈ આપણું કઈ ઊભું રહેવાનું પ્લાન નથી. આ આપણે ડાયરેક્ટ ઓલી જગ્યા ગરબીએ જ જવાના છે, બધા દોસ્તારો અહીંયા છે એટલે.
આટલી બાકી છે.
હા,
હા કસરે
હે પાછો તમે એ આવવાના છો?
રઘુવીર ને મિત્રો તને થોડું ખોટું લાગી ગયું છે એ કે તું ઉત્તમ નો લેશો, અમારો વિડીયો નથી લેતો, તારે વિડીયો લઈ લીધો બસ.
બીજું હતું એ ભાઈ.
મિત્રો અહીંયા બરવાડાને ભેગા થઈ ગયા બધાય. આ નથી યાર યાર, ઓલો ધામુડી નથી આવ્યો. ઓલો કઈ ગયો ધામુડી?
એ ઘરે હે ભાઈ.
લ્યો ભાઈ ઘરે છે. હજી થોડું થોડું ચાલુ છે મિત્રો, હજી ફૂલ ચાલુ નથી થયું. જો આવજે.
આ લાઈટ આવે એનું કારણ હું આવું? તો અહીંયા પૂરું કરીને હવે જઈએ છીએ ભાઈ બીજી આપણે. 1000 રૂપિયા ના ઘેરે વયો જા. આપણે ભાઈ સિંગ સોડા આવી ગઈ છે. હવે આપના સ્પોન્સર છે ને આપણે હતા હો ભાઈ, કહી દઉં સારું. આનો ફોટો મને દેખાઈ જાય, નાખી દઉં. તો 10:45 વાગી ગયા છે. અમે છે ને ડેલી
આ ખોટું બોલે ભાઈ, હજી તો 10 ને 5 જ થઈ છે.
દેખાડે ભાઈ મોબાઈલ લાય, મોબાઈલ લાય તારો સેમસંગ નો જોવા દે.
હાલે
જોઈ લ્યો ભાઈ 10 ને 52.
એને ભાઈ ઘડિયાળ આગળ કરી નાખીને બસ કે 10 ને આટલા ને આટલા.
રિયલ ટાઈમ ઇન ઇન્ડિયા કરે એટલે ખબર પડે કેટલા વાગ્યા છે ભાઈ. 10 ને 52 થઈ છે,
કોઈ કોઈ ફોન કાઢીને માના સમજે.
10 ને 52 થઈ છે ભાઈ. જય ભવન ચોકે પોગી ગયા છે ભાઈ, ભવાની ચોકે ફાઇનલી. કેટલી વાર રહીને આને આ ગોપાલ અહીંયા આવી ગયા મિત્રો ખાતામાં. ભાઈ અહીંયા છે હાજી.
માં ઘેરો છે ભાઈ, કેમ ગયું તમ? યો બેંકમાં ઘેરો એ. આજે મિત્રો ભાઈ 11:45 વાગે આજે ભાઈ કંઈક વહેલું પૂરું થઈ ગયું એટલે હું જાઉં છું. જો બે ત્રણ જણા આગળ જાય છે, બે જણા બીજા વાંહે આવે છે, બે જણા બીજા બેઠા છે. આપણા ઘરે ઘરે આવી રીતે કંઈક રમે એવા.